અને હવે વાત કરીએ નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગરબાની પ્રેક્ટિસ નવરાત્રિના મહિનાઓ પહેલા શરૂ થઈ જાય છે. યુવા ખેલાડીઓ દર વર્ષે નવા ગરબા સ્ટેપ્સનો ટ્રેન્ડ લાવતા હોય છે. મારા સંવાદદાતા કેતન જોશી આ વર્ષે નવરાત્રિમાં શું ખાસ રહેશે તે જાણવાનો પ્રયાસ કર્યો, આવો જોઈએ.
જેમ જેમ સાંજ પડે છે તેમ તેમ garba પ્રેમી યુવાનો પરસેવો પાડે છે અને એક વર્ષ કંઈક નવું કરવાની સ્પર્ધા કરે છે. garba માસ્ટરના દરેક આદેશોનું પાલન કરે છે, કારણ કે જ્યારે navratri શરૂ થાય છે ત્યારે દરેક ખેલૈયાઓ ઈચ્છે છે કે તેઓ સતત 9 દિવસ આકર્ષક અને અલગ શૈલીમાં garba રમે. જેઓ ગયા વર્ષે garba શીખ્યા છે તેઓ નવા સ્ટેપ માટે આવે છે અને જેમના માટે garba રમવું એ નવી વાત છે તેઓ આ વર્ષથી શીખવાનું શરૂ કરે છે.
આ વખતે હું નવા સ્ટેપ શીખવા માંગુ છું. જ્યારે હું garba કરીશ મારા સોસાયટીમાં કે જ્યાં પર બી હું રમવા જાઉં ત્યાં મને એકદમ અલગ દેખાવું છે અને આ એટલા માટે મેં એક બે મહિના પહેલાં જ પ્રેક્ટિસ શરૂ કરી દીધી.
હું બાળપણથી જ garba લવર છું અને બહુ ઘણા ટાઈમથી garba કરી રહી છું અને હવે પ્રોફેશનલી બધાને શીખવાડી પણ રહી છું અને મેં ઘણા હજારો યુવક યુવતીઓને garba શીખવાડ્યા છે. અને હવે અત્યારની સિનારીઓ એવો છે કે લોકોમાં બહુ જ ક્રેઝ પણ છે કે નવી સ્ટાઇલના garba શીખીએ, અને અમે જ્યારથી આટલા વર્ષોથી અમે કરાવી રહ્યા છીએ એના પછી બધા જ એક જ મહિનાની અંદર ગરબાનું એક્સપર્ટ બની જતા હોય છે, એવું અમે નોટિસ કર્યું છે.
આ વર્ષે Gujarat માં ગરબામાં તમને વિછુડો, ગલગોટો, કપલ સ્ટેપ અને તીન તાલી જેવા નવા સ્ટેપ જોવા મળશે. Gujarat માં છેલ્લા 2 મહિનાથી garba પ્રેમીઓ દરરોજ રાત્રે 2 કલાક પ્રેક્ટિસ કરે છે. લોકપ્રિય સ્ટેપ્સ હુડો, દોઢિયું અને તાલીરાસ, જેના પર ખેલાડીઓ દર વર્ષે garba રમે છે, તે આ વખતે પણ હશે. દર વર્ષે યુવાનોમાં ગરબાનો ક્રેઝ વધી રહ્યો છે.
Garba અત્યારે એક ઇન્ટરનેશનલ પ્રવૃત્તિ થઈ ગયું છે કે લોકો બહાર જઈને પણ ઇન્ટરનેશનલ લેવલ પર કોમ્પિટિશન થઈ રહ્યા છે, જેને આપણે આપણું ગુજરાતી ફોક કહી રહ્યા છીએ, રાઈટ? બીજી વાત કરું તો આપણા ગુજરાતીઓ તો Gujarat માં garba કરે જ છે, રાઈટ? એ તો આપણું ઘરનું કહેવાય, રાઈટ? બટ જે નોન ગુજરાતી લોકો છે, રાઈટ, એ લોકો વધારે ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે. જોવા જઈએ તો આ વર્ષની જો વાત કરું તો આ વર્ષમાં મને 80% પબ્લિક એવી મળી છે જે નોન ગુજરાતી છે. અને આપણું garba અત્યારે એવું છે કે Gujarat માં જ નહીં, ખાલી નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચી ગયા છે garba.
સામાન્ય રીતે Gujarat માં નાના શહેરોથી લઈને મેટ્રોપોલિટન શહેરો સુધી 5000થી વધુ garba ક્લાસ ચાલે છે, જેમાં હજારો યુવાનો કેટલાક નવા સ્ટેપ શીખે છે.
ગરબાની આ પ્રેક્ટિસમાં ભલે યુવક યુવતીઓની નાની મોટી ભૂલ થતી હોય, પરંતુ જ્યારે તેઓ ગરબાના મેદાનમાં ઉતરે છે ત્યારે તેમના garba જોવા લાયક હોય છે. Ketan Joshi, Ahmedabad.
તો નવરાત્રિને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ત્યારે અંબાજીની બજારોમાં પણ રોનક જોવા મળી રહી છે. ભાદરવી પૂનમના મેળા બાદ હવે અંબાજીમાં ચણિયાચોળીનો વેપાર ધમધમી રહ્યો છે. બજારમાં પરંપરાગત ચણિયાચોળી, કેડિયાની અઢળક વેરાયટી જોવા મળી રહી છે. તો ટ્રેડિશનલ ડ્રેસના મટીરિયલની ઘરાકીમાં પણ વધારો થયો છે. 500થી લઈને 5000 રૂપિયા સુધીના ચણિયાચોળી જોવા મળી રહ્યા છે. પહેલા કચ્છી બાડમેરી પેટર્નની ચણિયાચોળી બહારથી મંગાવવામાં આવતી હતી, જ્યારે હવે અંબાજીમાં જ તેનું ઉત્પાદન થવા લાગ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ચણિયાચોળીની ખરીદી કરવા અંબાજી પહોંચી રહ્યા છે. તો બીજી તરફ અન્ય રાજ્યોમાં પણ મોટા પાયે એક્સપોર્ટ થઈ રહ્યું છે. દુકાનોમાં સ્થાનિકોની સાથે યાત્રિકોનો પણ ઘસારો જોવા મળી રહ્યો છે. અંબાજીમાં ચણિયાચોળીની સાથે ઓક્સિડાઇઝ જ્વેલરીને પણ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે.
ચણિયાચોળીમાં આમ ક્વોલિટી સારી મળી રહે અને જોવે એવી બધી જ પેટર્ન અહીંયા મળી રહે છે. હવે અહીંયા આવીએ એ પ્રમાણે આમ સારું રહે. રાજસ્થાની પેટર્ન ને બધી વગેરે. ભાવમાં બી વેરિએશન આમ સારું જ હોય છે. આમ એટલું બધું મોંઘું બી નહીં હોતું. હા, સ્પેશિયલ અમે મહેસાણાથી બસમાં ઊભા રહેતા રહેતા બી આવ્યા છીએ અહીંયા.
મતલબ ગામઠી ઘેરનું અત્યારે બહુ ચાલે છે. જો આખું રાઉન્ડ ફરીએ તો ફૂંદડી આખું ઘેર ફૂલ ફેલાતો હોય એવું 10 મીટર, 12 મીટર, એ બધી અમારી જોડે અવેલેબલ છે. એમાં અમારી જોડે આખી ચણિયાચોળી 700થી સ્ટાર્ટિંગ થાય છે, બહુ રિઝનેબલ ભાવથી. પ્લસ ઉપરમાં બધી રેન્જ મળી જશે. 5000 સુધીની બધી ચણિયાચોળી રાખીએ છીએ અમે.
આ વખતેની જે ચણિયાચોળી જે છે એ બહુ ઘેરવાળા માંગે છે. કસ્ટમરની જે ડિમાન્ડ છે એ ઘેરવાળી ચણિયાચોળીની છે, જે છે 12 મીટર, 15 મીટર, 18 મીટર. કસ્ટમરની ડિમાન્ડ તો 25-25 મીટરની હોય છે, એ પણ અમે અહીંયા બનાવીને આપીએ છીએ.
ગરાકી ઠીક છે, અત્યારે ખુલી છે ગરાકી અને ઓર વધશે. નવરાત્રિમાં સિઝન સારી રહેશે. અમારે અહીંયા નાના બાળકોના 50 રૂપિયાથી લગાવી અને 150-200 રૂપિયા સુધીની રેન્જ સારી મળી જાય છે.